ભાવનગર જિલ્લાના દરિયાકાંઠે આવેલા અલંગમાં ભારે વરસાદની આગાહી વચ્ચે કરંટ જોવા મળ્યો છે. એક તરફ ચોમાસાના માહોલમાં ભારે વરસાદની આગાહીને પગલે કરંટ વધુ વરસાદના ઇશારો કરતો હોય તેમ લાગે છે અને અંદાજે વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. અલંગના દરિયામાં કરંટ વચ્ચે મોજાઓ ઊંચા ઉછળી રહ્યા છે. ગઈકાલે મહારાષ્ટ્રમાં વરસાદના કારણે જનજીવન ઠપ્પ થયું છે, ત્યારે ગુજરાતમાં પણ ભારે વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે.